मीठे गुड़ में मिल गए तिल, उड़ी पतंग और खिल गए दिल। हर दिन सुख और हर पल शांति, आपके लिए लाए મકર સંક્રાંતિ। જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાની રેસીપીમાં તમારું સ્વાગત છે. મિત્રો, ઉત્તરાયણ આવે એટલે દરેક ગુજરાતીના ઘરમાં તલની ચીક્કી તો આવે જ. આજે બનાવીશું બજાર જેવી પાતળી અને ક્રિસ્પી તલ ગોળની ચીક્કી, ગોળનો પાયો લેવાની પરફેક્ટ રીત સાથે. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ તલની ચીક્કી બનાવવાની રીત. કાળા તલની ચીક્કી બનાવવા માટેની આપણી પહેલાં સામગ્રી જોઈશું. 250 ગ્રામ કાળા તલ લીધા છે, 250 ગ્રામ ભૂકો કરીને ગોળ લીધો છે, 2 ચમચી જેવું ઘી લીધું છે અને થોડુંક વાટકીમાં પાણી લીધું છે. જો તમે ક્યારેય ઘરે ચીક્કી ન બનાવી હોય અને તમારાથી ન બનતી હોય તો મારી આ રેસીપી ચોક્કસથી જોજો. તલની ચીક્કી બનાવવા માટે સૌપ્રથમ એક કઢાઈને ધીમા તાપે ગેસ ઉપર ગરમ કરવા રાખી દઈશું અને એમાં 250 ગ્રામ એટલે કે એક વાટકી જેટલા કાળા તલને ઉમેરી દઈશું. તો મેં અહીં સોડાનો ઉપયોગ નથી કર્યો, છતાં પણ બહાર જેવી ક્રિસ્પી અને પાતળી બની છે. તમે ઘરની કોઈપણ વાટકી લઈ શકો છો. જે વાટકીથી તલ લો તે જ વાટકીથી ગોળનું માપ લેવું. આ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવું. આ પરફેક્ટ માપ છે, જેનાથી ચીક્કી બહાર જેવી ક્રિસ્પી અને પાતળી બને છે. ગેસના ધીમા તાપે તલને 3થી 4 મિનિટ સુધી શેકી લઈશું. આવી રીતે તલ શેકવાથી તલમાં ભેજ લાગી ગયો હોય તો તે ઉડી જાય છે અને તલની ચીક્કી ક્રિસ્પી બને છે અને ચીક્કી ખૂબ જ સારી પણ બને છે. તલને સતત આપણે હલાવતા રહીશું અને 3થી 4 મિનિટ સુધી આપણે તલને શેકી લેવાના છે. આપણા તલ ફૂટવા લાગે એટલે આપણા તલ સારી રીતે શેકાઈ ગયા છે. તલ શેકાઈ જાય પછી આપણે ગેસને બંધ કરી દઈશું અને આ શેકેલા તલને આપણે પ્લેટમાં કાઢી લઈશું. હવે આપણે ગોળનો પાયો લેવાનો છે, તો તેના માટે આપણે પહેલાં ગોળ પાથરવાની તૈયારી કરી લઈશું. હવે આપણે પ્લેટફોર્મ ઉપર થોડું ઘી નાખીશું અને પ્લેટફોર્મને સારી રીતે ઘીથી ગ્રીસ કરી લઈશું. હવે આપણે વાટકીને પણ ઘીથી ગ્રીસ કરી લઈશું. હવે આપણે વેલણને પણ સારી રીતે ઘીથી ગ્રીસ કરી લઈશું. અહીં એક ભાખરી દબાવવાનો ડટ્ટો લીધો છે, એને પણ આવી રીતે ઘીથી સારી રીતે ગ્રીસ કરી લઈશું. તલની ચીક્કી બનાવવા માટે સૌ પ્રથમ આપણે એક જાડા તળિયાવાળી કઢાઈ લઈશું. ધીમા તાપે કઢાઈને ગેસ ઉપર ગરમ કરવા મૂકીશું. હવે આપણે કઢાઈમાં 1 ચમચી જેટલું ઘી ઉમેરીશું અને ઘીને ગરમ થવા દઈશું. હવે આપણું ઘી ગરમ થઈ ગયું છે. હવે આપણે એમાં 250 ગ્રામ ભૂકો કરેલા ગોળને ઉમેરી દઈશું.
મેં અહીં રેગ્યુલર ગોળનો ઉપયોગ કર્યો છે. તમે ચીક્કી બનાવવાનો ગોળ આવે છે એનો પણ તમે ઉપયોગ કરી શકો છો. હવે ગેસને ધીમો તાપ રાખીને ગોળને સતત ઘીમાં હલાવતા રહીશું અને થોડીક પણ કણીઓ દેખાય તો ગોળને તવેથાની મદદથી આવી રીતે ભાંગી નાખશું. અહીં આપણે ગોળને સમારીને કે ભૂકો કરીને લેવાનો છે, જેથી ઝડપથી ઓગળી જાય. ચીક્કીમાં ઘી ઉમેરવાથી ચીક્કીનો ટેસ્ટ પણ સારો આવે છે અને ચીક્કી ઉપર એકદમ ચમક પણ સારી આવે છે અને દેખાવમાં પણ ખૂબ જ સરસ લાગે છે. તો તમે જોઈ શકો છો કે આપણો ગોળ એકદમ સરસ રીતે ઓગળી ગયો છે અને ફૂલવા પણ લાગ્યો છે. તો આવી રીતે આપણે સતત ગોળને હલાવતા રહેવાનું છે, જેથી નીચે ગોળ ચોંટી ન જાય. જો તમે મારી ચેનલ પર નવા હોય અને અત્યાર સુધી મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો અત્યારે જ મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલું બેલ આઇકોન પણ દબાવી દેજો, જેથી મારા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળી જાય. થોડોક ગોળનો કલર ચેન્જ થાય એટલે આપણે ગોળના પાયાને ચેક કરીશું. તો એના માટે એક વાટકીમાં થોડું આપણે પાણી લઈશું અને આ પાણીમાં ગોળના 2થી 3 ટીપા ઉમેરી દઈશું. હવે આપણે પાણીમાંથી ગોળને હાથમાં લઈને જોઈએ તો હજી આપણો ગોળ ચિંગમની જેમ ખેંચાય છે. હજી આપણો ગોળનો પાયો બરાબર નથી થયો. તો આ ચીક્કી બનાવવા માટે હજી આપણો ગોળનો પાયો તૈયાર નથી. તો હજી પણ આપણે 2 મિનિટ સુધી ગોળના પાયાને સતત હલાવતા રહીશું. 2 મિનિટ પછી આપણે ગોળના પાયાને ફરીથી ચેક કરીશું. ફરીથી પાણીમાં ગોળના 2-3 ટીપા પાડીશું. હવે આપણે ગોળને ચેક કરી જોશું. તમે જોઈ શકો છો કે ગોળને હાથમાં લઈને આવી રીતે ચેક કરીએ તો ગોળ તરત જ તૂટી પણ જાય છે અને કડક પણ થઈ ગયો છે. તો આ ચીક્કી બનાવવા માટે ગોળનો પાયો એકદમ પરફેક્ટ આવી ગયો છે. હવે શેકેલા તલને ગોળના પાયામાં ઉમેરી દઈશું અને ગેસને બંધ કરી દઈશું અને તલને ગોળના પાયામાં સારી રીતે મિક્સ કરી દઈશું. બધા તલ ઉપર ગોળનું સારી રીતે કોટ થઈ જાય એવી રીતે મિક્સ કરી દઈશું. તમે એકલા હોય તો એક નાની વાટકીનું માપ લઈને જ ચીક્કી બનાવી, જેથી ચીક્કી વણવામાં તમને સરળતા રહે. હવે આપણે તવેથાની મદદથી પ્લેટફોર્મ ઉપર બે જગ્યાએ થોડું થોડું મિશ્રણ નાખીશું. ભાખરીના દટ્ટાથી આ રીતે દબાવીને ગોળ ગોળ શેપ આપી દઈશું.
હવે આપણે ગાર્નિશ માટે પિસ્તાનો ભૂકો ભભરાવીશું અને વાટકીથી આવી રીતે આપણે થપથપાવી દઈશું, જેથી આપણા પિસ્તા સરસ રીતે ચોંટી જાય. તો તૈયાર છે આપણા બંને તલના પાપડ. મેં અહીં ચીક્કીનો પાતળો પાપડ વણીને તૈયાર કરી લીધો છે. હવે આપણે બાકી રહેલા બીજા મિક્સરને પણ પ્લેટફોર્મ ઉપર પાથરી દઈશું અને સહેજ પાણીવાળા હાથ કરીને આ મિક્સરને હાથેથી આવી રીતે પાથરી દઈશું. આવી રીતે હાથેથી આપણે ચોરસ શેપ આપી દઈશું અને વાટકીથી આપણે શેપ આપતા જશું અને દબાવતા જશું. હવે આપણે વેલણથી પણ આવી રીતે પાતળી વણી લઈશું. હવે આપણે ગાર્નિશ માટે પિસ્તાની કતરણને ભભરાવી દઈશું અને વાટકીની મદદથી ચીક્કીને દબાવીને પિસ્તાની કતરણને સારી રીતે દબાવી દઈશું, જેથી આપણી પિસ્તા એકદમ ચોંટી જાય. આ ચીક્કી બનાવવા માટે તમારે ખાસ પાયાનું ધ્યાન રાખવાનું હોય છે. જો તમે થોડી થોડી બનાવશો તો તમે વણી પણ ફટાફટ શકશો અને તમારી ચીક્કી પણ બહાર જેવી ક્રિસ્પી થશે. આપણું મિશ્રણ થોડું ગરમ હોય ત્યારે આપણે પીઝા કટરથી કટ કરી લઈશું. શિયાળામાં તલ અને ગોળ આપણા શરીર માટે ખૂબ જ ફાયદાકારક હોય છે. તલ આપણા હાડકાને ખૂબ જ મજબૂત બનાવે છે. તો તૈયાર છે આપણી તલની ચીક્કી અને તલના પાપડ. તમે આ ઉત્તરાયણમાં મારી રેસીપીથી તલની ચીક્કી ચોક્કસ બનાવજો. તો તમે જોઈ શકો છો કે કેટલી ચીક્કી આપણી પાતળી બની છે. તમે જોઈ શકો છો કે એકદમ ઇઝીથી તૂટી જાય છે. તો તૈયાર છે શિયાળામાં ખાવાની મજા પડે તેવી એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી તલની ચીક્કી અને તલના પાપડ. જો તમને મારો વિડીયો ગમ્યો હોય તો મારી ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને દબાવી પણ દેજો, જેથી મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન તમને તરત જ મળી જાય. મારો વિડીયો જોવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. ફરી મળીશું નવી રેસીપી સાથે.